હા, તો બોલ, શું કે છે?
મને આઈફોન 17 પ્રો મેક્સ દેવામાં, બધા ભાઈબંધો પાસે આઈફોન 17 પ્રો.
હે, આ 17 પ્રો મેક્સ શું છે?
આઈફોન આવે.
ફોન આવ્યો? કેટલાનો આવ્યો?
મને નથી ખબર.
એવું તો સારું, હા, મેં આજે સાંજે આવું ત્યારે લઈને આવીશ.
ના, મને આપી દેવો, અમે ખા નહીં ખો.
હા, સારું બેટા, અભી આવ્યો. અલ્યા, હવે પેલાને 17 પ્રો મેક્સ જોઈએ છે ને અહીંયા પૈસા નથી, હવે શું કરું? અભી મજૂરી કરી લો થોડીક વાર ને પછી જે પૈસા હશે ત્યાંથી લઈ લઈશ. જા, હાલો પૈસા થઈ ગયા, હવે જાઓ. લા દુકાનવાળા ભાઈ.
ઓ ભાઈ.
17 પ્રો મેક્સ કેટલાનો?
1.5 લાખ.
1.5 લાખનો? એટલે આપી તો 1.5 લાખ નથી, પણ આલે મારા 1 લાખ, પછી તને બીજા પૈસા દે દઈશ. એક 17 પ્રો મેક્સ દે દે. અલ્યા દીકરા.
હા.
કઈ ગયો?
આવ્યો.
અલ્યા, આજે તો પૈસા ના થયા એટલે ના લેવાયું, કાલે હવે લાવીશ.
ના, મને આપી જ જોઈએ.
અલ્યા, હું તો મસ્તી કરતો તો. આલે આલે, તારો 17 પ્રો મેક્સ થઈ ગયો.
હા પપ્પા, thank you.
અલ્યા, અભી હું તારા સાહેબ પાસે જઈને આવ્યો, ઓફિસ સાહેબ આવે છે. સાહેબ, ભાઈઓ આ 1.5 લાખનો ફોન લેવાનું કે છે, મારે હજુ 2 લાખની લોન પાકી ભરવાની છે, હવે મેં શું કરું?
એવું અને હું સમજાવી દઉં છું. અલા, તારા આંખો બગડશે મોબાઈલથી ને તારું દિમાગ બગડી જાય, તારે કશું ભણવામાં નહીં આવડે, મોબાઈલ ના વાપર.
હા પપ્પા, હવે મને 1.5 લાખનો મોબાઈલ નથી જોતો. મેં મોટો દસ અને પૈસા કમાઈને તમને ફોન લેવાડીશ.